પોરબંદર શહેરની આજુબાજુમાં વાહન અકસ્માતોનું પ્રમાણ વધી રહ્યું છે. શહેરના સામાકાંઠે જવા માટે જુબેલી પુલ ચાર રસ્તેથી દરરોજ હજારોની સંખ્યામાં વાહનોની અવરજવર થતી હોય છે, તો બીજી બાજુ આ રસ્તો બાયપાસ હોવાથી મોટી સંખ્યામાં ભારે વાહનોની પણ સતત અવરજવર થાય છે. તેથી જુબેલી પુલના ચાર રસ્તે વારંવાર અકસ્માત સર્જાય છે. પોરબંદર નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી પણ આ ચોકડીથી તદ્દન નજીક રહે છે અને છેલ્લા કેટલાક વર્ષોથી નગરપાલિકાની budget બેઠકમાં આ ચોકડી ઉપર ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની પ્રતિમા મૂકવા સહિત સર્કલ બનાવવાની વાતો થાય છે અને અકસ્માત નિવારવા માટે વહેલી તકે આ કામગીરી થશે તેવા દાવાઓ પણ થાય છે, પરંતુ ઘણા વર્ષોથી નક્કર કામગીરી કરવામાં આવી નથી. ત્યારે પોરબંદર મહાનગરપાલિકા બને તે પહેલાં નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ આપેલું વચન પૂર્ણ કરીને ઝાંસીની રાણીની પ્રતિમાવાળું સર્કલ બનાવી આપવું જોઈએ, જેથી અહીંયા વધતા જતા અકસ્માતોને અટકાવી શકાય તેવી પોરબંદરવાસીઓ દ્વારા લાગણી વ્યક્ત થઈ છે.